ભુજમાં વરસાદ બાદ તમામ રસ્તાઓ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. શહેરમાં અનેક જગ્યાએ ડ્રેનેજ લાઇન બેસી જવાના કારણે લાઇન બદલાવવા માટેની કામગીરી પાલિકા દ્વારા હાથ ધરવામાં આવી છે. શહેરના બસ સ્ટેન્ડ અને સ્ટેશન રોડ સહિતના વિસ્તારમાં રસ્તાઓ ખોદી નાખવામાં આવ્યા છે. બિસ્માર રસ્તાના કારણે વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. રસ્તાઓ એટલી હદે ખરાબ હાલતમાં છે કે રસ્તા પરથી પસાર થવું મુશ્કેલ બન્યું છે. ભુજવાસીઓ તૂટેલા રસ્તાથી હાલાકી ભોગવી રહ્યા છે. કેટલીક જગ્યાએ ખાડા ખોદીને મૂકી દેવામાં આવતા વાહન ચાલકો જીવના જોખમે પસાર થઈ રહ્યા છે.
રસ્તા વરસાદના કારણે ધોવાઈ ગયા છે. એસટી ઉપર જોવા જઈએ, હોટલ ગ્રીન રોકથી કરી ને પંપ જે છે સામે ત્યાં સુધી કરીમાં આખા એરિયામાં ખાડા બહુ થઈ ગયા છે. આ રસ્તો ધોવાઈ ગયો છે ને આ રસ્તો બહુ ટાઈમથી બન્યો નથી, એટલે ખૂબ જ જરૂરી છે. ભુજમાં લોકો બહારેથી આવે તો એની એસટી પર ઉતરે છે તો આપણું ભુજનું બહુ ખરાબ લાગે છે. આ ઉપરાંત રેલવે સ્ટેશન પાસે પણ રસ્તો બહુ જ ખરાબ છે, ત્યાં બી લોકોની બહુ ફરિયાદ છે. આ પણ ખૂબ જરૂરી છે. હમણાં અમે છઠ્ઠી બારી વેપારી એસોસિએશન ભુજ નગરપાલિકાની મુલાકાત લીધી હતી ને ચેરમેન મયદીપસિંહ જાડેજાને મળ્યા હતા. એમનો સહકાર અમને સારો મળ્યો. પણ છઠ્ઠી બારીની કન્ડિશન એવી છે કે રસ્તા ઊંચા છે અને ફૂટપાથ નીચી છે, એના કારણે સતત પાણી ભરાયેલું રહે છે. આ સોલ્વ કરવું ખૂબ જ જરૂરી છે, કારણ કે આના કારણે રોગચાળો પણ ફાટે, પાણી ભરેલું હોય છે, વેપારીઓને ધંધામાં આવજવામાં, કસ્ટમરોને આવવામાં ખૂબ તકલીફ પડે છે. એના કારણે વેપારીઓના ધંધા ઉપર ફરક પડે છે. ને છઠ્ઠી બારી ભુજનો મેન એરિયો છે ને વેપારીઓની મેન એન્ટ્રી છે, એટલે ખૂબ જ જરૂરી છે. આ ઉપરાંત હજુ પણ વરસાદ ઉપર ઊભો છે, જો આ નહીં થાય તો આના કારણે એક્સિડન્ટ ઘણા થશે, તો તાત્કાલિક કામ થાય એવી જરૂરી છે.
ભુજ શહેરની વ્યવસ્થા જોવા જઈએ તો તદ્દન બિલકુલ ખરાબ છે. વરસાદી અગાઉ પણ આમે ગટર અને રોડ રસ્તા તૂટેલા જ હતા, પણ આ તો વરસાદના કારણે પાણી બહાર આવ્યા, કારણ કે એમના જે રાજાશાહી વખતના જે વહેણો હતા એ બધા ક્યાંક ને ક્યાંક દબાવી દેવામાં આવ્યા છે, ક્યાંક ને ક્યાંક વાળી દેવામાં આવ્યા છે. અને આ વસ્તુનો મુખ્ય મેઇન કારણ હતો નેતાઓ, કારણ કે રાજનેતાઓને કોઈ પણ વસ્તુમાં ઇન્ટરેસ્ટ નથી કે પ્રજાના કાર્યો થાય. કારણ કે આજ મીડિયાના માધ્યમથી મને જાણવા મળ્યું કે સાંસદશ્રીની 4% જ ગ્રાન્ટ વાપરેલી છે. તો તમે વિચારો, આટલો સમય હોવા છતાં જ એમને 4% જ ગ્રાન્ટ વાપરેલી છે, તો એનો મતલબ સીધે સીધો એવું છે કે એને કાંઈ પણ વિકાસના કાર્યો કર્યા નથી. ઓન પેપર ઉપર જ ખાલી વિકાસ થાય છે, ખાલી મિટિંગોમાં જ વિકાસ થાય છે. ક્યાંય ક્યાંય રોડ ઉપર કે તમે ગટરની વ્યવસ્થા હોય, ભુજ સિટીની હોય, ભુજ શહેરની હોય કે તાલુકાની કે જિલ્લાની, તમે જ્યાં પણ જો હાલત એટલી કફોડી છે, બધા બધા રસ્તા તૂટેલા છે, બધા બધા રસ્તાની વચ્ચે જ્યાં ત્યાં નદી નાળા આ તે. અને ખાસ કરી ભુજ સિટીની વ્યવસ્થા તમને કહું તો ગટર 24, આમ તો 365 દિવસ ઉભરાવતી જ હોય છે જે તે એરિયામાં જાઓ તમે. આ રેલવે સ્ટેશનનો વિસ્તાર લઈ લો, આ સાઈડ તમે લખુરાઈ ચાર રસ્તા લઈ લો, આ સાઈડ તમે ભાનુશાલી નગર મેન વિસ્તાર તમે કહો ને, ભુજ જ્યુબિલી ગ્રાઉન્ડ, ત્યાં જેવો વરસાદ થાય, બેન્કર્સ કોલોની છે બાજુમાં, રોજે રોજ ગટરો ભરાયેલી રહે છે, રોજે રોજ ત્યાં પાણી, વરસાદ આવે એટલે પાણી ભરાઈ જાય છે. એટલે આ સરકારનો અને નેતાઓનો એક પ્રોપેગન્ડા છે કે જે બહારની દિશાઓમાં આ લોકો એમના જે મળતી ઉદ્યોગો, એક બિઝનેસકારો, જેને ડેવલપર્સો છે, મોટા મોટા મકાનો બનાવી રાખ્યા છે, એ મકાનો જલ્દી વેચાય. એ ક્યારે વેચાય? જો પ્રજાને અહીંયા હેરાન કરવામાં આવે સિટીની અંદર અને પાણી ભરાય, ગટરો ભરાય અને પ્રજા કંટાળીને બહાર ભાગી જાય. એટલે આ બધો નેતાઓનો એક પ્રોપાગંડો છે. જો પ્રજા નહીં જાગે તો આવનારા દિવસોની અંદર આ ખોખલી નેતાગીરી પ્રજાને સાવ ખોખલા કરીને બહાર કાઢી નાખશે અને પ્રજાનો કોઈ 1 ટકાનો વેલ્યુ આ નેતાઓ પાસે નથી. એટલે પ્રજા એમ સમજતી હોય કે અમે વોટ દઈને અમે જ અગ્રેસર છીએ, તો તમે ખાલી વોટ આપો છો એટલી વાર જ એમને તમારી ગરજ છે, પછી 5 વર્ષ સુધી તમારે એની પાછળ માઈ બાપ કરીને દોડવું પડે છે. જો પ્રજા હજી પણ નહીં જાગે તો આવનારા દિવસોની અંદર આ મિટિંગવાળી નેતાશાહી, આ ખાલી તાયફાવાળી નેતાશાહી એ તમને એક દિવસ એવા ઠેકાણે લઈને આવી રહેશે કે તમે નહીં ઘરના કે નહીં તળના રહ્યો.
અતિવૃષ્ટિના કારણે ભુજ શહેરની અંદર ઘણી જગ્યાએ લાઈનો બેસી ગઈ છે. જે સ્ટેશન રોડ ઉપર જે લાઈન બેસી છે એ 24 વર્ષ જૂની લાઈન છે. એ હાલ આપણે યુદ્ધના ધોરણે ત્યાં કામ ચાલુ કરાવેલ છે. 90% જેટલું કામ કમ્પ્લીટ થઈ ગયેલ છે, 10% જેટલું બાકી છે. એ આજે રાતના આપણે કામ કમ્પ્લીટ કરીશું. સ્ટેશન રોડ હોવાથી ટ્રાફિક સવારના ભાગમાં બહુ જ હોવાથી અને સવારના ભાગમાં ભરાવો પણ લાઇનમાં બહુ હોવાથી આપણે રાતના જ કામ કરી શકીએ છીએ. એટલે આજે રાતના એ કામ કમ્પ્લીટ થઈ જશે. ત્યારબાદ જે મુખ્ય લાઇન છે એ સંપૂર્ણપણે ચાલુ થઈ જશે અને ડ્રેનેજની અંદર જે ઉભરાવાની સમસ્યા છે એ નહિવત પ્રમાણમાં થઈ જશે. અને રહી વાત રોડની, તો જે ભુજ શહેર નગરપાલિકાની હદમાં આવતા તમામ રોડ આપણે રિસર્ફેસ કર્યા છે. જે એક મંગલમથી કરી અને કેતુ ઓટોનો જે રોડ છે એ અત્યારે હાલ ચોમાસું ચાલુ થઈ ગયાથી વરસાદ પડવાથી એ એક બાકી છે. જે ભેગો વરસાદ ઓછો થશે એ ભેગો આપણે રોડનું પણ કામ ચાલુ કરાવીશું. અને બસ સ્ટેશન વિસ્તારની અંદર 2006માં એ સીસી રોડ બનેલો છે. હાલ તે સીસી રોડની આયુષ્ય પૂરી થતી દેખાય છે. તો આવનારા દિવસોની અંદર અમે પણ બસ સ્ટેશનવાળો જે રોડ છે એ આખો રિસર્ફેસ કરીશું અથવા તો અમારી પાસે સરકારને આપણે માંગણી કરીશું, જો અલગથી સારી ગ્રાન્ટ આપશે તો આખો ખોદીને નવો સરથી આપણે રોડ બનાવીશું. અને હાલ જે જે જગ્યાએ ખાડા પડી ગયેલ છે તો આપણે વોર્ડ વાઇઝ એક મિટિંગનું આયોજન કરેલું હતું અને 1થી 11 11 વોર્ડના વોર્ડમેનને આપણે લિસ્ટ બનાવી અને જે તે વિભાગના એન્જિનિયરોને જાણ કરવાનું કીધું હતું. અને ત્યારબાદ આપણે જે મેટલ નાખવાની આવે છે એ મેટલ નાખી અને ખાડા પૂરીશું.